Ahmedabad માં રજિસ્ટ્રેશન ન ધરાવતી સ્કૂલ વાન સામે લાલ આંખ કરવામાં આવી છે. RTO આવતીકાલથી ચેકિંગ ઝુંબેશ હાથ ધરશે. Ahmedabad માં 15,000થી વધારે સ્કૂલ વાન હોવાનો અંદાજો છે. RTOના ચોપડે 2019થી અત્યાર સુધી માત્ર 800 સ્કૂલ નામ નોંધાયેલા છે. હાલ RTO ખાતે સ્કૂલ વાન રજિસ્ટ્રેશન ચાલુ છે. દરરોજ નોંધણી માટે આવે છે સરેરાશ 80 એપ્લિકેશન. તમામ શાળા સંચાલકોને સ્કૂલ વાન રજિસ્ટ્રેશનની સૂચના અપાઈ છે. સોમવારથી પોલીસ વિભાગ સાથે હાથ ધરશે સરપ્રાઇઝ ચેકિંગ. ચાલુ વાહને ચાલક મોબાઈલનો ઉપયોગ કરશે તો પણ કાર્યવાહી કરવામાં આવશે.
આ પરિપત્રો અને સૂચનાઓ જે પ્રસારિત થઈ એના પછી અમારી પાસે 801 સ્કૂલ વાન રિક્ષાનું રજિસ્ટ્રેશન થયેલું છે અને હમણાં છેલ્લા અઠવાડિયા 10 દિવસથી આનું રેગ્યુલર રજિસ્ટ્રેશન માટે એપ્લિકેશનો આવે છે. દિવસની 40 એપ્લિકેશનો આવે છે. એમાં દસેક એપ્લિકેશનો એવી હોય છે કે જેમાં પૂરતા થતી નથી હોતી, એટલે એ રિજેક્ટ થાય છે અથવા તો એને પૂરતા માટે પરત મોકલીએ છીએ અને પછી મંજૂરી આપીએ છીએ. સોમવારથી આ પ્રકારે સરપ્રાઇઝ ચેકિંગ અને ડ્રાઈવ કરવામાં આવશે. એમાં RTO ડિપાર્ટમેન્ટના અમારા અધિકારીશ્રીઓ પણ જોડાશે અને પોલીસ અધિકારીઓ સાથે રહી અને જે પણ આમાં નિયમો અનુસાર ફોલો નહીં કરતા હોય એની સામે કાર્યવાહી કરવામાં આવશે. ના, છૂટછાટ આપવાનો વિષય બનતો નથી. અમારી પાસે રજિસ્ટ્રેશન માટે બે જગ્યાએ ફેસિલિટી છે અત્યારે. સુભાષ બ્રિજ RTO છે, વસ્ત્રાલના છે અને ગ્રામ્ય વિસ્તાર માટે બાવળા પણ છે ફિટનેસ માટે. તો તમામ સ્કૂલ વર્ધી એસોસિએશન છે એને પણ અમે આ આપના માધ્યમથી કહેવા માગું છું કે ઝડપથી મોર્નિંગમાં 10 વાગ્યાથી આ કાર્યક્રમ શરૂ હોય છે, એટલે ફિટનેસનો અને પરમિટની જોગવાઈઓ માટે તો ઝડપથી આવે અને પરમિટ મેળવે એ તમામને અનુરોધ છે. હા, એ અમે સરપ્રાઇઝ ચેકિંગ એના પર પણ થશે અને જો ફાયર એક્સટિંગ્વિશર નહીં હોય તો એને પેનલ્ટી રૂપે જે દંડ કરવા પાત્ર છે એ દંડની જોગવાઈઓ પણ એને કરવામાં આવશે. હા, મોબાઈલ ચાલુ ગાડી મોબાઈલ હાંકવા ઉપર પ્રતિબંધ છે, એટલે મોબાઈલ લઈને જતા હશે તો એને પેનલ્ટી રૂપે 1000 રૂપીસનો દંડ પણ થાય છે.